અત્યારે જે વકફ બોર્ડના જે એનો કાયદો છે એનો કેવી રીતના મિસયુઝ થાય સમાજના જે એટલે કે મુસ્લિમ સમાજના ટ્રસ્ટના ભાગરૂપે જે ટ્રસ્ટના પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે એમાં કુલ પાંચ આરોપી છે સલીમ ખાન જુમ્મા ખાન પઠાણ મોહમ્મદ યાસર શેખ મેહમૂદ પઠાણ ફૈઝ મોહમ્મદ સોબદાર અને સાહિબ શેખ આ કુલ પાંચ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાચની મસ્જિદ એક ટ્રસ્ટ છે અને શાહબાળા કાસમ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે એ ટ્રસ્ટની અંદર કુલ પાંચ હજાર ચોરસ વાર જેટલી જગ્યા છે એ વારની જગ્યા જે વકફ બોર્ડમાં જે એના ટ્રસ્ટી તરીકે જે રીતના એસ્ટાબ્લિશ થવું જોઈએ જે એનો વકફ સુધારા અધિનિયમ બે હજાર તેર અને એની પહેલાંના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર હજાર જેટ એટલે સો જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના ટ્ર પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે ને એ અનુસંધાનમાં ફરિયાદ દાખલ કરે છે આ ફરિયાદ દાખલ થઈ છે અમારા પોલીસ સ્ટેશનમાં એમાં ટ્રસ્ટની નિમણૂક માટે એમણે એક સોગંદનામું કરવાનું રહે છે જેમાં સલીમ ખાન પઠાણે પોતે ગુનેગાર નથી એક એવું સો સોગંદનામું પણ આપેલું છે એટલે એ ખોટું સોગંદનામું કરેલ છે ઉપરાંત જે જે મસ્જિદની જમીન છે એ મસ્જિદની જમીનોમાં સો જેટલા મકાનો બનાવી પોતે કન્સ્ટ્રક્શન લાઈન જેવું સોદાગર કન્સ્ટ્રક્શન કંપની પોતાની ચા ચાલે છે એના અંતર્ગત તેઓએ એના ભાડા કુલ એના લીધેલા છે પર્સનલ યુઝ માટે જે ટ્રસ્ટનું જે એકાઉન્ટ છે જે બંને ટ્રસ્ટના એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં જે એમણે આટલા વર્ષ દરમિયાન એટલે બે હજાર પાંચથી લઈ શરૂ કરી બે હજાર પચીસ સુધી જે આ જે એમની આવક છે ટ્રસ્ટની આવક એ એમના ટ્રસ્ટના એકાઉન્ટમાં જે જમા કરાવવાની હતી એ એમણે પોતે જમા કરાવેલી નથી અને એમના પર્સનલ યુઝ માટે એમણે વાપરેલી છે બીજી જે બીજો જે મુદ્દો છે એ એમસી સાથેનો ઉર્દુ શાળા નંબર નવ અને દસનો જે મુદ્દો છે એમાં બે હજાર બેમાં જ્યારે ભૂકંપ આવેલો ત્યારે એ જે સ્કૂલ હતી એમાં દરાર પડેલી એમાં જે નુકસાન થયેલું એના અનુસંધાને આ લોકોએ એવી રીતના રજૂઆત કરી કે આ જે સ્કૂલ છે એ ચાલી શકે એમ નથી અને બાળકોને ભણવા માગે અથવા કાલે ઉઠીને કોઈ એની હોનારત થાય તો તકલીફ પડે એ અનુસંધાને એમણે મ્યુનિસિપાલિટી સાથે તેઓએ ઓગણીસોને સિત્તેરમાં એક કોન્ટ્રાક્ટના ભાગરૂપે ટ્રસ્ટે મ્યુનિસિપાલિટીને આ સ્કૂલ વાપરવા માટે આપેલી હતી ત્યારે એમણે પરત લઈ અને એને રિનોવેશન કરીને પાછું આપવાની જે મૂળ શરત હતી એ મૂળ શરતનો પણ ભંગ કર્યો સ્કૂલ તોડી પાડ્યા પછી ત્યાં કુલ જેટલી દસ જેટલી દુકાનો બનાવી અને એમાં એક એમણે પોતાના સોદાગર કન્સ્ટ્રક્શન કંપનીના નામે રાખી અને નવ દુકાનો જે એમણે એડવાન્સ રૂપે નવ દુકાનોના એડવાન્સ રૂપે બે લાખ પચીસ હજાર પર દુકાન પ્લસ દસ હજાર દરેક દુકાનનું ભાડું એ એમણે જે ટ્રસ્ટના સ્વરૂપે જવું જોઈતું હતું લોકોની સેવા માટે વપરાવું જોઈતું હતું એની જગ્યાએ એ લોકોએ પોતાના પર્સનલ યુઝ માટે વાપર્યું આ જે આખી એ પ્રોસેસ છે શરૂ થઈ છે બે હજાર પાંચથી આઠથી એ જે આપણી પાસે બે એમાં પાર્ટ મળ્યા છે કે જેમાં પહોંચ આપણને મળેલી છે જેમાં કરાર ક્યાંક થયેલા છે એટલે એ જે એમાઉન્ટ છે એ ક્યાંક ને ક્યાંક આખી એ મિલકતનું સો કરોડની આજુબાજુનું એમાઉન્ટ થઈ શકે પણ એ તપાસનો વિષય છે અને બે હજાર પાંચથી લઈને મારે બે હજાર પચીસના ટ્રાન્ઝેક્શન ચકાસવાના છે એટલે સ્વાભાવિક છે કે હું તમને બે ચાર દિવસમાં એ ફિગર આપી શકું ટોટલ સો જેટલા મકાનો છે મેં જેમ હમણાં લાસ્ટમાં કીધું કે દુકાનનું ભાડું એ દસ હજાર રૂપિયા વસૂલાયું છે અમુક મકાનના ભાડા એ છ હજાર રૂપિયા પણ છે અને જ્યારે શરૂઆત હતી ત્યારે ત્રણસો રૂપિયા ત્રણસો તેત્રીસ રૂપિયાના ભાડા પેટે પણ એ મકાનો અપાયેલા છે કારણ કે એંસી વરસ પહેલાં આ ટ્રસ્ટના ભાગરૂપે મકાનને ભાડુવાત તરીકે પણ આપેલા છે અને બે હજાર પાંચ પછી પણ આપેલા છે બે હજાર સોળ સત્તરમાં પણ આપેલા છે એટલે આ તપાસનો વિષય છે અને તમે જે કીધું એ પ્રમાણે ઘણા બધા પ્રશ્નો છે એ હું થોડા દિવસની તપાસ પછી કહી શકીશ અમે બંને વકફ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બંનેના અમે અરજીના કામે અભિપ્રાય લીધેલા છે એ વકફ બોર્ડે એ એસ્ટાબ્લિશ કર્યું છે કે આ ટ્રસ્ટી નથી પછી જ ગુનો દાખલ કરવામાં આવે અરજી થયા પછી બંનેના અભિપ્રાય લેવામાં આવ્યા મ્યુનિસિપાલિટીનો અભિપ્રાય લેવામાં આવ્યો અને ગુજરાત વકફ બોર્ડનો પણ અભિપ્રાય લેવામાં આવ્યો અને એ અભિપ્રાય આવ્યા પછી જ ગુનો દાખલ થયો તો ડિમોલ્યુશન છે એ મ્યુનિસિપાલિટીનો કન્સર્ન છે અમારા તરફથી જે ઇલીગલ પ્રોપર્ટી એક્વાયર્ડ થઈ છે એ પ્રોપર્ટી કેવી રીતના એના જે લોકો છે એના સુધી પહોંચે અમારું બેઝિક ટાસ્ક આ છે આજે એફઆઈઆર થઈ છે એટલે સ્વાભાવિક છે કે આ તપાસનો વિષય છે અને પાંચ આરોપીના અમે અત્રે રિમાન્ડ માંગવાની કાર્યવાહી કરી રહ્યા છીએ એ રિમાન્ડ મળે આપનો આ જે પ્રશ્ન છે એ લાઇન ઓફ ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે અમે એનું ઇન્વેસ્ટિગેશન કરીશું ટોટલ પ્રોપર્ટી સો કરોડની છે જેનો મિસયુઝ થયો છે અને એમાંથી કેટલી મિલકત ઉપાર્જિત કરી છે એ તપાસ પછી અમે આપને કહીશું સ્વાભાવિક છે કે જેટલી પણ ઇલિગલ રીતે પ્રોપર્ટી ઉપાર્જિત કરી છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે કુલ પાંચ ગુના આરોપી જે સલીમ ખાન પઠાણ છે એના વિરુદ્ધમાં કુલ પાંચ ગુના નોંધાયેલા છે બે હજાર સોળ સત્તરમાં એના વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબનો પણ ગુનો નોંધાયેલો છે અને રાયોટિંગનો ગુનો નોંધાયેલો છે એટલે એનો ગુનાહિત ઇતિહાસ સલીમ ખાન પઠાણનો છે જ એ વ્હાઇટ કોલર ક્રાઈમ અત્યારે જે અમારી સામે છે એ વ્હાઈટ કોલર ક્રાઈમ એક આખું એક નેક્સસ છે અને જે ટ્રસ્ટનો જે પ્રોપર લોકોને યુઝ થવો જોઈએ એની જગ્યા એ પર્સનલ યુઝ થયો છે એટલે આ પ્રકારનો એની એમો છે અગાઉ એમનો મૂળ ગુનાહિત ઇતિહાસ એ શરીર સંબંધી ગુનાનો અને આર્મ સેટ મુજબનો રહેલો છે એ અગાઉ હું હમણાં જ કહી ચૂક્યો કે પાંચેયનો જે રોલ છે એ અત્યારે અમે દસ દિવસના રિમાન્ડ માંગવાના છીએ અને દરેકનો રોલ એ ત્રણેક દિવસમાં અમે એસ્ટાબ્લિશ કરી રહ્યા અત્યારની જે ફરિયાદ છે એ ઉંચાપતની ફરિયાદ છે જે છેતરપિંડી છે એના અનુસંધાને ફરિયાદ છે અને વકફ બોર્ડનો જે બેઝિક રૂલ હતો કે જે ટ્રસ્ટીશીપ એ લોકોએ આપવાની હતી

એ તપાસનો વિષય છે અત્યાર સુધી એ બાબતે કોઈ ફરિયાદ નથી પણ પરંતુ આ જે ટ્રસ્ટી શીપ છે એની આઈડેન્ટિફિકેશન માટે અમે વકફ બોર્ડની પાસેથી એમનો અભિપ્રાય લીધેલો છે ને એમણે આપ્યા પછી જ આ ગુનો દાખલ કર્યો છે